ન્યાય આપો, ન્યાય આપો.
અમારી દીકરીને ન્યાય આપો. બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
ગોવિંદ को ગોવિંદ को ફાંસી દો.
ફાંસી દો. ફાંસી દો. ફાંસી દો.
આવાજ દો. આવાજ દો.
કોઈ પણ સમાજની દીકરી છે, આપણે એની વાત નથી કરતા. આ વિસ્તાર આપણો છે, આ જમીન આપણી છે, આ જંગલો આપણા છે, આ ધરતી આપણી છે, આ લોકો આપણા છે. એટલે કોઈ પણ સમાજની દીકરી હોય, એ આપણી દીકરી પર, એટલે કે આદિવાસીની દીકરી પર અત્યાચાર થયો એવું આપણે ગણવું પડશે. મુદ્દો આજનો નથી કે આ રેપ થઈ ગયો, આ નવાઈની વાત નથી. ગુજરાત હોય કે ભારત દેશમાં દરેક જગ્યાએ શોષણ ચાલી રહ્યું. ક્યાંક શારીરિક શોષણ ચાલી રહ્યું, ક્યાંક આર્થિક શોષણ ચાલી રહ્યું, ક્યાંક માનસિક શોષણ ચાલી રહ્યું. રાજા મહારાજાઓ એમને રજવાડા આપી દીધા, આપણે તો આપણી જળ જંગલ જમીન આપી દીધી, આપણી સંપત્તિ આપી દીધી, આપણી જમીનો પર ડેમ બનાવી દીધા, લોકોને વિસ્થાપિત કર્યા, જંગલો આપી દીધા, જમીનો આપી દીધી. આપણને શું મળ્યું?